નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું Dhoran9 Gujarati Gala Swadhyaypothi માં કાવ્ય 15 ગોદ માતની ક્યાં, જે એક ગીત છે અને જેના લેખક છે ચંદ્રકાન્ત શેઠ. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન તો ચાલુ કરીશું. પ્રશ્ન નંબર પહેલો છે, નીચેના પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. જો વિદ્યાર્થી મિત્રો, શું છે પ્રશ્ન? ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિને કઈ કઈ બાબતોમાં માની અધુરપ અનુભવાય છે, શા માટે? તો લખો, ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિને શરૂઆતથી અંત સુધી માતાની મમતાનો અનુભવ ચાલે છે. કવિ વિચારે છે કે જીવનમાં છતાં છાયા મળશે પણ એમાં માતની ગોદનો અભાવ હશે. ઘરમાં સરસ મજાની શયનખંડ અને સુવાળી પથારીમાં પણ માતાની સોડની અનુભૂતિ નથી થતી. જીવનમાં રસ્તા અને મિત્રો મળશે પણ ન્યાય માતાની હાજરી નહીં મળે. ચંદ્ર, સૂર્ય અને તારામાં માતાને વાત્સલ્યપૂર્ણ આંખોની અધુરપ દેખાય છે. પલ્લવ અને પુરુષોમાં પણ માતાનો પાલવ દેખાતો નથી. જીવનમાં મીઠા સૂર અને સંગીત માણવા મળશે પણ માનો ટહુકો સાંભળવા નથી મળતો. કવિ ભર ઉનાળે તરસ છીપાવતી પાણીની પરબ સમાન માતાની ગેરહાજરી અનુભવે છે. વર્ષાની હેલી ઉમટે છે અને એમાં માતાના હેતની, જો અધૂરો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને લખાવી દઉં, હેલી જડતી નથી. કવિને ભર શિયાળે હૂંફ આપતી માતાની માયાની અધૂરપ ચાલે છે, કારણ કે હવે એમની પાસે મા રહી નથી. પ્રશ્ન નંબર 2, ગોદ માતની ક્યાં ગીતની વિશેષતા દર્શાવો. તો લખો, આ ગીતમાં કવિએ આદિથી અંત સુધી માની મમતા માટેનો અસંતોષ વ્યક્ત કર્યો છે. કવિને દુનિયાની કોઈ પણ મૂલ્યવાન વસ્તુ માતાના પ્રેમ આગળ નિશ્ચિત લાગે છે. જેમાં માતાનો હૂંફાળો સ્પર્શ પણ ન હોય તેનું મૂલ્ય શું? કવિ વારંવાર પ્રશ્ન પૂછે છે કે જીવનમાં તમામ પ્રકારની સુખ સુવિધા મળશે પણ એ દરેક વસ્તુમાં ગોદ, સોડ, રાહત, વાત્સલ્યપૂર્ણ આંખો, માનો પાલવ, માનો મીઠો સાદ, માતાની હેતની હેલી, માતાની છત્રછાયાને માતાની માયા ક્યાં છે એવો અભાવ સતત ચાલે છે. માતૃમહિમાને સમજાવતા આ ગીતને કવિએ ઉપમા અને રૂપક અલંકારોથી સમજાવ્યું છે. ભર્યા ઉનાળે પરબ સરીખી માની માયા અને બારે ઉમળે મેં હેતની હેલી માતાના જેવા શબ્દો હૃદયને સ્પર્શી જાય છે. તેમજ ગોદ માતની ક્યાં એ પ્રશ્નથી પણ કવિના મનમાં ચાલતી માની અધુરપ છે. ચલો હવે છે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. પેલું, માતાની આંખોથી કવિ શું પ્રાપ્ત કરે છે? તો લખો, આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે. તેમજ ટમટમતા તારાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિઓ માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી સૂર્ય, ચંદ્ર અને તારાએ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. બીજું, માતાના હેતની હેલીને કવિ કઈ રીતે સમજાવે છે? તો લખો, માતાના હેતની હેલીને સમજાવતા કવિ કહે છે કે ચોમાસામાં મુશળધાર વરસાદની હેલી ઉમટે છે, એ જ રીતે જીવનમાં પણ ભલેને સો પ્રેમની હેલી વરસે તો પણ માતાના હેતની હેલીનો અભાવ તો રહેવાનો જ. ત્રીજું, કવિને માતા પાસેથી શું શું મળે છે? તો લખો, કવિને માતા પાસેથી એની હૂંફાળી ગોદ અને સૂતી વખતે માતાની સોડ મળે છે. માની હાજરીથી મોટી રાહત મળે છે. માની આંખોમાંથી વાત્સલ્ય મળે છે. માની પ્રેમાળ સાદ સાંભળ્યા મળે છે અને માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શ મળે છે. એના પર માના હેતની હેલી સતત વરસે છે. માની શીતળ છાયા અને હૂંફાળી માયા મળે છે. ચાલો, હવે પ્રશ્ન નંબર 3 છે. એક બે વાક્યમાં ઉત્તર લખો. લખો, પેલો પ્રશ્ન, ગોદ માતની ક્યાં કાવ્યના કવિનું નામ? તો લખો ચંદ્રકાન્ત શેઠ. ગોદ માતની ક્યાં કૃતિનો સાહિત્ય પ્રકાર? તો લખો ગીત છે. ત્રીજું, માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો લખો, માતાના ટહુકા પાસે સૂરની, તાલની અને સંગીતની વિસાત નથી. ચોથું, હાજર હાથ હજાર હોય ઉક્તિનો અર્થ શું? હાજર હાથ હજાર હોય ઉક્તિનો અર્થ બધા જ મદદ કરવા તૈયાર હોય તેવો થાય. પાંચમું, માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? માતાની છાયાને કવિ ભર્યા ઉનાળાની પરબ સાથે સરખાવે છે. ચલો, ચોથો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો વિકલ્પ પસંદ કરી. પેલી ખાલી જગ્યામાં લખો ગોદ માતની ક્યાં અને શયનખંડને શૈયા મળશે સોડ માતની ક્યાં. ત્રીજામાં લખો ચાંદ સૂરજને તારા મળશે આંખો માની ક્યાં અને ચોથું, ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં. હવે વ્યાકરણ, સાચી જોડણી જો હૂંફ પછી ટહુકો જોઈને લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. પછી ધ્વનિ ઘટક છૂટા પડો, ટહુકો ટ પ્લસ અ પ્લસ હ પ્લસ ઉ પ્લસ ક પ્લસ ઓ. જો શૈયા તો શ પ્લસ અ પ્લસ ય પ્લસ ય પ્લસ આ. હૂંફ તો કે હ પ્લસ ઉ પ્લસ ફ પ્લસ અ. ચલો, રેખાંકિત સંજ્ઞાના પ્રકાર. ગોદ માતની ક્યાં, માતની તો જાતિવાચક. બારે ઉમટે મેં હેતની હેલી માની ક્યાં, ભાવવાચક. હવે ભાવવાચક સંજ્ઞા શોધીને હેત તો એમાં હેત આવશે ભાવવાચકમાં અને વ્યક્તિવાચક તો એમાં આવશે સૂરજ. પછીનો પ્રશ્ન છે, વિશેષણ શોધી તેનો પ્રકાર. હાથ હજાર હાથ હજાર હોય, હજાર તો કે સંખ્યાવાચક. બીજું, ભર્યા શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં, માની માયા તો સંબંધવાચક અને ભર્યા તો કે માત્રા સૂચક. ચલો, સમાનાર્થી શબ્દ લખવાના છે. છત તો કે અગાસી, છત્તર તો કે છત્રછાયા, શૈયા તો કે પથારી, રાહત તો કે નિરાત, રાહી તો કે મુસાફર, ચાંદ તો કે શશિયર, પલ્લવ તો કે કૂપળ, મેં તો કે વરસાદ. પછીનો પ્રશ્ન, તળપદા શબ્દોના શિષ્ટરૂપ. છત્તર તો કે છત્ર, ચાંદ તો કે ચંદ્ર. ચલો, શબ્દોના લિંગ ઓળખાવો. પેલું છત્તર તો કે નપુંસક લિંગ, ગોદ તો કે સ્ત્રીલિંગ, રાહત તો કે સ્ત્રીલિંગ, પુષ્પ તો કે નપુંસકલિંગ, તાલ તો કે પુલ્લિંગ, સંગીત તો કે નપુંસકલિંગ, ઉનાળો તો કે પુલ્લિંગ, હેત તો કે નપુંસકલિંગ. અને જો નીચેનામાંથી કયું વર્ણસગાઈ અલંકારનું ઉદાહરણ નથી? પલ્લવને પુષ્પો તો મળશે પાલો માનો ક્યાં, ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં, રસ્તા મળશે રાહી મળશે રાહત માની ક્યાં. તો વર્ણસગાઈ તો ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.